જીવનની મુશ્કેલીઓ અને પરિવારની જરૂરિયાતોને પહોંચી વળવા માટે તેઓએ ગુનાહનો માર્ગ પસંદ કર્યો અને જંગલમાં પ્રવેશતા પ્રવાસીઓને લૂંટવાનું શરૂ કર્યું. એક દિવસ જંગલમાં તેમને નારદ મુનિ મળ્યા. એક દિવસ જ્યારે નારદ મુનિ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે રત્નાકરે તેમને પણ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ ઋષિ નારદે તેમને શાંતિથી પૂછ્યું, તમે તમારા પરિવાર માટે આ પાપ કરી રહ્યા છો, શું તેઓ તમારા પાપોમાં ભાગ લેશે? આ પ્રશ્નથી રત્નાકર ચોંકી ગયા અને તેને જઈને તેના પરિવારને આ પ્રશ્ન પૂછ્યો. પરિવારના નકારાત્મક જવાબથી રત્નાકર ઊંડા વિચારમાં પડી ગયા. રત્નાકર સમજી ગયા કે તેને તેના પાપોનો બોજો એકલો જ ઉઠાવવો પડશે અને ત્યારે જ તેમનું જીવન બદલાઈ ગયું.